મહીસાગર જિલ્લાના રાફઈ ગામ પાસે મોડી રાત્રે અકસ્માત બાદ પોલીસે એક કારમાંથી શંકાસ્પદ પોષડોડાનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. અંદાજે 100 કિલોથી વધુ વજન ધરાવતો આ જથ્થો મળતા જ પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, રાત્રિ દરમિયાન એક શંકાસ્પદ કાર ધડાકાભેર નીલગાય સાથે અથડાઈ હતી, જેના પગલે ગંભીર અકસ્માત સર્જાણો હતો. અકસ્માતની જાણ થતાં સંતરામપુરપોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે કારની તપાસ કરતા તેમાંથી પોષડોડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. જોકે અકસ્માત સર્જનાર કાર ચાલક અકસ્માત બાદ તુરંત જ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની ગંભીરતાને જોતા પોલીસે FSL ની ટીમ સ્થળ પર બોલાવી હતી. FSL ની ટીમ આવ્યા બાદ જ જપ્ત કરાયેલો જથ્થો કેટલા વજનનો છે અને બજાર કિંમત શું છે તે અંગેની ચોક્કસ વિગતો સામે આવશે. હાલ સંતરામપુર પોલીસે શંકાસ્પદ પોષડોડા ભરેલી કાર તેમજ સમગ્ર મુદ્દામાલને કબજે કરી પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યો છે અને ફરાર કાર ચાલકને પકડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તપાસ બાદ જ આ સમગ્ર મામલો યોગ્ય વિગતો અને તથ્યો સામે આવશે. વિજય ડામોર, મહીસાગર.